સિદ્ધિ વિનાયક કોલોનીના રહીશો દ્વારા સ્માર્ટ મીટરનો વિરોધ કરવામાં આવ્યો. Story report by Karan Vaghela, Bhuj.
આજે જે સ્માર્ટ મીટરનો લગાડવા માટે જે પીજીવીસીએલની ટીમ આવી હતી, તો સિદ્ધિ વિનાયક કોલોની પ્રમુખ સ્વામી નગરની અંદર જ્યાં સરકારી કર્મચારીઓ બધા રહે છે, તો ત્યાં આગળ આજે લગાવવા માટે એ લોકો આવ્યા હતા. પણ સરકારી કર્મચારીઓ બધા જે પણ રહેવાસીઓ છે, પેન્શનરો પણ અહીંયા છે, તે અમે સખત વિરોધ કર્યો હતો. અમે લોકો ટાઈમ ટુ ટાઈમ ગટર વેરા, પાણી વેરા અને જીબીના જે લાઇટ બિલ આવતું હોય છે, સમય પ્રમાણે અમે લોકો ભરી નાખતા હોઈએ છીએ. તો હું એક સજેશન દેવા માંગીશ પીજીવીસીએલના કર્મચારીઓને કે જ્યાં આગળ ડાયરેક્ટ છેડાવ લીધેલા છે ત્યાં આગળ આપ પ્રથમ સ્માર્ટ મીટર લગાડો અને પછી આવી બીજી પણ કોઈ પણ કોલોનીઓ છે ત્યાં આગળ આપ લગાડવા જાઓ. સ્થાનિક વિરોધ એ છે કે મીટર ખૂબ દોડે છે સ્માર્ટ મીટર, અને અગાઉ પણ આપણે આપના મીડિયાના માધ્યમથી આપણે જોયું કે ખૂબ મીટર ફરે છે, તેના કારણે વીજ બિલ ખૂબ વધારે પ્રમાણમાં આવે છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.